તો આજના જે કુર્તીઝના સેમ્પલ છે એ હું તમને બતાવી દઉં. આપણી પાસે 3 પીસ કુર્તીઝ અવેલેબલ છે, 1 પીસ કુર્તી, 2 પીસ કુર્તીઝ પણ અવેલેબલ છે. આખો અનારકલી ડ્રેસ છે જે માર્કેટમાં ડબલના ભાવે પણ વેચશો ને તો પણ વેચાઈ જશે. સિટીમાં વધારે કરીને લેડીઝ પહેરવાનું પસંદ કરે છે અને તમે વિચારી નહીં શકો એટલી મોંઘી મોંઘી રેટમાં આ કલેક્શન વેચાઈ રહ્યું છે. ફેશન જોતી હોય, રેટ સારી જોતી હોય, ટ્રેન્ડી કલેક્શન જોતી હોય ને બેસ્ટ ક્વોલિટી જોતી હોય ને, એક જ નામ ચાલે, Ajit zone. Different different work છે. મટીરિયલની ગેરંટી અમે આપીએ છીએ, તમને નિરાશ નહીં કરીશું, એકદમ બેસ્ટ ક્વોલિટી આપીએ છીએ. બોટમ વેરની અંદર જ આપણે 1000+ વેરાયટીઝ રેડી કરી છે, જેની અંદર અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ મટીરિયલ. હવે આ ટાઈપની જે પેન્ટ છે એને કોરિયન પેન્ટ કહેવામાં આવે છે, જે આજકાલની છોકરીઓ, જે યંગ છોકરી છે એને પહેરવાનું બહુ જ ગમે છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ. તો જેવી રીતના કે તમે દરેક વિડીયોની અંદર સાંભળતા હશો કે હું કેવું છું કે તમને જો એક જ પીસની અંદર, એટલે કે એક જ ડિઝાઇનના તમને 1000 પીસ જોઈએ, 10,000 પીસ જોઈએ તો પણ તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોન બનાવીને આપશે. આ લાઈવ એક્ઝામ્પલ તમે જોઈ શકો છો, આપણા અજીત ઝોનના કલેક્શન્સ છે જે ઓનલાઈન વિડીયો કોલના જરીએ આપણા કસ્ટમરે સિલેક્ટ કરેલું ને એ કલેક્શન આપણે ક્વોન્ટિટી બનાવી છે. તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5 પીસનો સેટ છે, એટલે કે 5 અલગ અલગ સાઇઝીસમાં તમને સેમ પીસ પ્રોવાઈડ કરાવે છે અજીત ઝોન. આ છે 3 પીસ, એટલે કે કુર્તા સેટ રહેવાનું છે, જે તમને સિલ્ક મટીરિયલમાં જોઈએ તો સિલ્કમાં પણ મળી જશે. આજે કસ્ટમર છે એમને હેન્ડવર્ક અને સિલ્કમાં આર્ટિકલ અમારી પાસે બનાવડાવ્યું છે, જે એમને એકદમ રિઝનેબલ રેન્જની અંદર પડ્યું છે, બરાબર. અને આ જ નહીં દર્શકો, આના સિવાય તમે એન્ડ સુધી જોઈ શકો છો, બધી જગ્યાએ તમને અલગ અલગ ટાઈપના કલેક્શન જોવા મળી જશે. અને દર્શકો, જો તમારી દુકાન છે, શોરૂમ છે, કાં તો તમે બિઝનેસ કરવા ઈચ્છી રહ્યા છો, તો તમે આજે જ અજીત ઝોન સાથે જોડાઈ જજો, કારણ કે અજીત ઝોન એક મેન્યુફેક્ચરિંગ કંપની છે જે તમને માર્કેટ કરતાં પણ સસ્તી રેન્જમાં બેસ્ટ ક્વોલિટી પ્રોવાઈડ કરાવે છે. તો ચાલો, આજનું જે કલેક્શન છે એ આપણા કુર્તા અને બોટમ વિયરનું રહેવાનું છે, જેનું મિક્સિંગ કલેક્શન આજના વિડીયોમાં આપણે જોશું. ચાલો તો આપણે જઈએ છીએ ડાયરેક્ટ કાઉન્ટર ઉપર. દર્શકો, આપણે બોટમ વિયરનું કાઉન્ટર છે, આખું ઓપન છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને 1000થી પ્લસ વેરાયટી મળશે અને વેરાયટી પણ દર્શકો એવી નહીં કે સિમિલર હોય કે એકદમ સેમ ટુ સેમ હોય, બધી જ ડિફરન્ટ વેરાયટી છે. એઝ એક્ઝામ્પલ હું તમને બતાવી દઉં, હેવી ક્વોલિટીમાં આપણે કેપરી સ્ટાઇલ હમણાં રેડી કરી છે, તમે જોઈ શકો છો સ્કીન કલરમાં. આમાં તમને સાઇઝીસ એન્ડ કલર ઓપ્શન્સ મળશે, એનો તમારે સેટ લેવાનો રહેશે. અધરવાઇઝ તમે અહીંયા જોઈ શકો છો, આ ટાઈપના જે ટ્રેક પેન્ટ હોય છે તે મોસ્ટ ઓફલી મોટા ભાગે સિટીમાં વધારે કરીને લેડીઝ પહેરવાનું પસંદ કરે છે અને તમે વિચારી નહીં શકો એટલી મોંઘી મોંઘી રેટમાં આ કલેક્શન વેચાઈ રહ્યું છે ને એકદમ જ હેવી રેન્જની અંદર 6 પીસનો સેટ આવશે, ફ્રી સાઇઝ છે અને દર્શકો 800-900 સુધી આ પેન્ટ વેચાય છે. ડિપેન્ડ કરે છે તમારો એરિયો કયો છે, બટ આપણે તો એનાથી પણ અડધીથી અડધી રેટમાં પ્રોવાઈડ કરાવે છે. જો તમને રેટની લાઈક તપાસ કરવી હોય તો સ્ક્રીનશોટ પાડી રાખજો આજના કલેક્શનનું, તમે વોટ્સઅપ કરી શકો છો, અમે તમને રેટ કહી દઈશું. એના પછી આપણે થોડુંક વાત કરીશું કે હમણાં જે ટ્રેન્ડ છે, જે ફેશન ચાલે છે, 2025 હોય કે એવરગ્રીન હોય, તો એમાં કેવું છે, આ ટાઈપના જે પેન્ટ હોય ને નીચેના તરફમાં વર્ક આપેલું, એવું આર્ટિકલ હમણાં છોકરીઓને પહેરવાનું બહુ ગમે છે. તો એની અંદર આપણે આખી લાઈન છે, આ તમે જોઈ શકો છો, આખી લાઈનમાં તમે નીચેથી જોઈ શકો છો, બધામાં ડિફરન્ટ ડિફરન્ટ વર્ક છે. મટીરિયલની ગેરંટી અમે આપીએ છીએ, તમને નિરાશ નહીં કરીશું, એકદમ બેસ્ટ ક્વોલિટી આપીએ છીએ. અને ઘણા કસ્ટમર એવા હોય છે જે અમને કહે છે કે મેડમ, અમે સુરત આવીએ છીએ પણ છેતરાઈ જઈએ છીએ, અમને સારું કલેક્શન નહીં મળતું, પૈસા તો અમે આપી દઈએ છીએ પણ કલેક્શન એવું કોઈ દિવસ નથી મળતું. તો દર્શકો, તમારી ભૂલ નથી, તમે ખોટી જગ્યાએ જતા રહીએ છો ખોટા લોકોની વાતોમાં આવીને. એટલા માટે એકવાર અજીત ઝોન આવીને જોજો. જો તમને નથી આવું કંઈ વાંધો નહીં, વિડીયો કોલથી તમે કલેક્શન જોઈ શકો છો, કારણ કે હું તમને વિશ્વાસ આપું છું 100%. ખાલી એકવાર વિશ્વાસ રાખીને જોઈ લો. અહીંયા તમે જોઈ શકો છો, આપણે લખ્યું છે વિશ્વાસ કા દૂસરા નામ યાની કે અજીત ઝોન. વિશ્વાસનું બીજું નામ એટલે કે અજીત ઝોન, જે તમને 100% ટ્રસ્ટ આપે છે. બાકી આપણું કામ બહુ નાનું હતું, ધીરે ધીરે જે રીતના કસ્ટમરની રિક્વાયરમેન્ટ વધતી ગઈ, આપણે કામ પણ વધાર્યું. એ રીતના તમે જોઈ શકો છો, બોટમ વેરની અંદર જ આપણે 1000+ વેરાયટીઝ રેડી કરી છે, જેની અંદર અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ મટીરિયલ. હવે આ ટાઈપની જે પેન્ટ છે એને કોરિયન પેન્ટ કહેવામાં આવે છે, જે આજકાલની છોકરીઓ, જે યંગ છોકરી છે એને પહેરવાનું બહુ જ ગમે છે. ઇમ્પોર્ટેડ મટીરિયલ છે, જેની અંદર તમને અમે કલર્સ આપીશું, ડિઝાઇન આપીશું. અને પેકિંગની વાત કરીશું તો આ પ્રમાણે તમારે પેકિંગ કમ્પલસરી લેવી પડશે, કારણ કે આપણે હોલસેલમાં ડીલ કરીએ છીએ દર્શકો, સિંગલ પીસમાં ડીલ નથી કરતા. આ જે કાઉન્ટર તમે જોઈ શકો છો, આપણે કુર્તીનું કાઉન્ટર છે. બેક સાઈડમાં તમે કસ્ટમર પણ જોઈ શકો છો, જે વહેલી સવારના આવે છે ને પરચેસિંગ કરે છે, કારણ કે સવાર પછી જે બપોર પડે ને બહુ રશ થઈ જાય છે. તો એટલે જ દર્શકો, તમે જ્યારે પણ સ્ટેશન પર આવો છો તો એકવાર કોલ કરી નાખજો. પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ આપણે અવેલેબલ છે, સો don't worry. અને આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં છે. સુરતમાં તમારે સારોલી રોડ પર આવવાનું છે, જે સુરત રેલવે સ્ટેશનથી 5થી 6 કિલોમીટર કાં તો 4 કિલોમીટર જેટલું દૂર રહેવાનું છે. બટ don't worry, તમે રિક્ષાવાળા સાથે વાત કરાવી શકો છો. અને હા, અમુક રિક્ષાવાળાથી બચીને રહેજો, કારણ કે એ લોકો ખોટી જગ્યાએ લઈ જાય છે, જે દલાલી કરતા હોય છે એ લોકો. તો આજના જે કુર્તીઝના સેમ્પલ છે એ હું તમને બતાવી દઉં. આપણી પાસે થ્રી પીસ કુર્તીઝ અવેલેબલ છે, one piece kurti, two piece kurtis પણ અવેલેબલ છે. આખો અનારકલી ડ્રેસ છે, જે માર્કેટમાં ડબલના ભાવે પણ વેચશો ને તો પણ વેચાઈ જશે. સાઇઝીસ આની અંદર 2XL સુધી આપણે બનાવી છે, જે તમે જોઈ શકો છો. કોમ્બો થ્રી પીસનો રહેશે. એકદમ સ્પેશિયલ બાટિક ડિઝાઇનમાં તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે. અને આ ટાઈપના જે ડિઝાઇન છે ને દર્શકો, શોરૂમ હોય, દુકાન હોય, ઘરેથી વેચતા હોય, ફેરી કરતા હોય, બધી જ જગ્યાએ વેચાઈ જશે. પણ ડિપેન્ડ કરે છે કે તમારા એરિયા કેવા છે, એ હિસાબે તમે રેટ રાખી શકો છો. બાકી આ ટાઈપની કુર્તીઝ જે હોય છે એ તમે વેચી શકો છો. આ સ્પેશિયલી જે ફેરી કરે છે કે એક સ્ટાર્ટિંગ રેન્જ હોય ને દુકાનમાં, એની માટે તમે આ કલેક્શન રાખી શકો છો, જેની અંદર તમને ડિફરન્ટ કલર ઓપ્શન મળશે, જે ડિઝાઇન છે એ સેમ રહેશે, ઓકે. બાકી તમે અહીંયા પણ જોઈ શકો છો, 1000થી વધારે આપણી પાસે ક્વોલિટી, સોરી, ક્વોન્ટિટીઝ છે એન્ડ ડિઝાઇન્સ ઓપ્શન છે. બાકી અહીંયા પણ તમે આર્ટિકલ જોઈ શકો છો, બધા કસ્ટમરને બતાવવા માટે કાઢ્યા છે. કસ્ટમર જે સિલેક્ટ કરશે એ અમે બુક કરી આપશું. એના સિવાય તમે આ સાઈડ જોશો તો આપણી પાસે આ ટાઈપના કુર્તાઝ પેન્ટ પણ અવેલેબલ છે, જે એઝ અ કોર્સેટના નામથી હમણાં બહુ જ ફેમસ થઈ રહ્યા છે. એટલે કે દર્શકો, તો હું તમને એઝ અ એક્ઝામ્પલ એક જ વસ્તુ કહીશ કે જો ફેશન જોતી હોય, રેટ સારી જોતી હોય, ટ્રેન્ડી કલેક્શન જોતી હોય ને બેસ્ટ ક્વોલિટી જોતી હોય ને, એક જ નામ ચાલે, અજીત ઝોન. અજીત ઝોન જે સુરત સિટીમાં બધા પર રાજ કરે છે, બધા જ કસ્ટમર પર. તમે વિચારો, લોકો સાઉથથી આટલા દૂર આવે છે, યુપી બિહારથી 2 દિવસ ટ્રેનના ધક્કા ખાઈને છેલ્લે અજીત ઝોન આવે છે. કેમ? કારણ કે એને અમે વિશ્વાસ આપ્યો છે કે તમે જે કલેક્શન લઈશો ને એની અંદર 110% તમને સારું માર્જિન મળવાનું છે. તો દર્શકો, આ તો આજનો આપણો નાનકડો વિડીયો. બાકી વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં કહેજો અને કલેક્શન તો ભરપૂર છે, રોજ આ ચેનલ પર નવા નવા કલેક્શન હું અપડેટ કરતી રહેવા. તો ચલો, લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.